આજ રોજ દાવતે ઇસ્લામી ઇન્ડિયા દ્વારા ગુજરાતમાં મધ્ય ગુજરાત ઝોનના બે દિવસના ઇસ્તેમાનું આયોજન આણંદમાં કરવામાં આવ્યું હતું. આ ઇસ્તેમામાં મધ્ય ગુજરાતના નાનામાં નાના ગામડા અને મોટા શહેરોમાંથી હજારોની સંખ્યામાં ઇસ્લામી ભાઈઓએ હાજરી આપી હતી. આશરે એક મહિનાથી વધારે સમયથી આ ઇસ્તેમાની તૈયારી જોરશોરથી ચાલી હતી. આ ઇસ્તેમામાં તિલાવત, બયાન, જિક્ર, નાત બયાન, સમાજ સુધારણા, નશાબંધી અને આપણા પ્યારા નબીની સીરત મુજબ કઈ રીતે જિંદગી ગુજારવી તેવી ઘણી બધી પ્રવૃત્તિ સાથે હિન્દુસ્તાનમાં શાંતિ અને અમન પ્રસરાય તેવી રીતે દુઆઓ આખા દેશમાંથી આવેલા દિગ્ગજ ઉલમાઓ દ્વારા કરવામાં આવી. પ્રોગ્રામના અંતે સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા ચિસ્તિયા ફાઉન્ડેશન, ગરીબ નવાજ રિલીફ ફાઉન્ડેશન અને ખાસ કરીને દાવતે ઇસ્લામી ઇન્ડિયા અને તેમના જવાબદાર તમામ મુબલિગ અને નિગરાણીદાર તથા ઇસ્તેમાના જવાબદાર લોકો વતી આ ઇસ્તેમાના જાન અને માલથી એક મહિના કરતાં વધારે સમયથી ખિદમત આપનાર નાનામાં નાનાથી મોટા તમામ લોકો, આરોગ્ય ખાતું, પોલીસ તંત્ર, પ્રશાસન, આજુબાજુના સંભોળપુરા અને આણંદના તમામ રહીશો દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો અને બધામાં સહિયારા પ્રયાસથી સમગ્ર પ્રોગ્રામ શાંતિ અને સલામતીથી પત્યો તે બદલ તહેદિલ ઇસ્તેકબાલ સાથે આભાર માનવામાં આવ્યો.
आज दावत इस्लामी इंडिया की जानिब से मध्य गुजरात जोन का आणंद के अंदर हजरत सिराज बाबा की दरगाह के कंपाउंड के बाजू में सुन्नत भरा दो दिन का इज्तिमा था।
અને સાથે સાથે આવનાર દિવસોમાં ગુજરાતમાં અલગ અલગ દિવસોમાં ગુજરાતમાં અનેક જગ્યાએ દાવતે ઇસ્લામીના ઘણા બધા વિસ્તારમાં ઇસ્તેમાનું આયોજન થનાર છે, જેમાં હાજરી આપી સવાબે દારેન હાંસલ કરવાની અપીલ કરવામાં આવી.
अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह ये इज्तिमा के अंदर हजारों की तादाद में इस्लामी भाई आए और शिरकत फरमाई। सुन्नत भरा इज्तिमा का दीन और दुनिया का समाज सुधारक्षा, नशाबंदी और ये सब बातों का लुत्फ लिया और अपना जीवन कैसे सुन्नत भरे से बिताए ऐसा बयान हुआ, नात शरीफ हुई, जिक्र शरीफ हुआ, ऐसे लुत्फ लिए और हजारों की तादाद के अंदर लोग आए। इस सुन्नत भरे इज्तिमा के अंदर मध्य गुजरात जोन से छोटे से छोटे गांव से लेकर बड़े से बड़े सिटी के इस्लामी भाई आए और अल्हम्दुलिल्लाह बहुत अच्छी तरीके से बिल्कुल शांति सलामती के साथ ये इज्तिमा हमारा पूरा हुआ। और इज्तिमा के अंदर हमारे छोटे से छोटे तंजीम के वॉलंटियर से के लेके बड़े के बड़े सब लोगों ने बहुत अच्छी तरह से खिदमत दी।